રાધનપુરમાં રોડ રિસર્ફેસિંગના કામોમાં ભ્રષ્ટાચારના ઉછળ્યા આક્ષેપો, નગરપાલિકાને લેખિત રજૂઆત. શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલી રહેલા રોડ રિસર્ફેસિંગના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થવાના આક્ષેપો સાથે રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર તથા નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન જોશીને સ્થાનિક ટીમ દ્વારા લેખિત વાંધો આપવામાં આવ્યો છે. પ્રજાના ટેક્સના લાખો રૂપિયા બરબાદ થઈ રહ્યા હોવાથી વિરોધ સ્વરૂપે આ રજૂઆતમાં ગંભીર મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. રજૂઆત મુજબ, નગરપાલિકાની હદમાં અલગ અલગ વોર્ડમાં રોડના કામો ઝડપથી આગળ વધી રહ્યા છે, પરંતુ ક્યાંય પણ પાલિકા એન્જિનિયર દ્વારા કામની ગુણવત્તાની કાળજી લેવામાં આવતી નથી. હલકી ગુણવત્તાના મટીરિયલ્સનો ઉપયોગ થઈ રહ્યો છે, યોગ્ય દેખરેખનો અભાવ છે અને મટીરિયલ ટેસ્ટિંગ વિના કામો શરૂ કરાતા પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે તેવું જણાય છે. વોર્ડ 3ના ગ્રીન પાર્કમાં હાલ ચાલુ કામમાં ગંભીર ગેરરીતિઓનો આક્ષેપ. 2 દિવસ પહેલા સ્થાનિક રહીશોની ફરિયાદના આધારે ટીમ વોર્ડ 3 સ્થિત ગ્રીન પાર્ક રોડનું નિરીક્ષણ કર્યું હતું. તપાસ દરમિયાન એવું જણાયું કે મટીરિયલ્સ ગુણવત્તા નેવે મૂકી સીસી રોડ બિછાવવામાં આવ્યો હતો. સિમેન્ટ તેમજ કપચીનો અતિ ઓછો ઉપયોગ થયો હતો. રોડની ગુણવત્તા ઘણી નબળી જોવા મળી હતી. આ આધારે કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ વચ્ચે મિલીભગતની શક્યતા વ્યક્ત કરી શકાય. શક્ય હોય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની અને બિલ તાત્કાલિક રોકવાની માંગ કરી છે. શહેરના અનેક વિસ્તારોમાં રોડ, ગટર સમસ્યા વિકરાળ. અરજીમાં શહેરના અન્ય વિસ્તારોના પ્રશ્ન પર પ્રામાણિક રીતે રજૂ થયા છે. બિસ્માર રોડ અને અકસ્માતનો ખતરો. મીરા દરવાજાથી માર્કેટયાર્ડ, ભંગીવાસથી પટની દરવાજા, બાવાગોર દરગાહ માર્ગ, આ વિસ્તારોમાં રોડ તૂટી ગયા છે, ખાડાઓથી આકરા બન્યા છે અને અકસ્માતો વધવાનો ખતરો છે. અનેક વિસ્તારોમાં ગટર પાણી ભરાવાની પણ સમસ્યા. ગટરો નિયમિત સાફ ન થતી હોવાના કારણે પાણી ભરાવાને દુર્ગંધ રોગચાળો થઈ ફેલાઈ રહ્યો છે. જૂની ગટર લાઈનો તૂટી ગયેલ. ગામમાં વરસાદી પાણી નિકાસની સુવિધા ઉપલબ્ધ કરવા શહેરના સર્વગ્રાહી વિકાસ અંગે રજૂ કરેલી માંગણીઓ. રજૂઆતમાં નગરપાલિકાને આ મુજબની મુખ્ય માંગણી રજૂ કરવામાં આવી, જે પૈકી તમામ અધૂરા રોડ રસ્તા તાત્કાલિક પૂર્ણ કરાય, સારી ગુણવત્તાના ટકાઉ રોડ બનાવવા માટે મટીરિયલ્સ ચકાસણી ફરજિયાત કરાય, ધાર્મિક સ્થળો શાંતિધામ અને મોટા ઠાકોરવાસથી રેલવે સ્ટેશન સુધીનો રસ્તો ડામર રોડ બનાવવામાં આવે, પાણી સમસ્યાના ઉકેલ માટે નવા બોરવેલ બનાવવામાં આવે, ગટર ડ્રેનેજની કાયમી વ્યવસ્થા, જૂની લાઈનો બદલી નવી ભૂગર્ભ ગટરો બનાવવામાં આવે, સ્ટ્રીટ લાઇટ, પાર્ક સફાઈ, કચરાની વ્યવસ્થા અને નાળાની નિયમિત દેખરેખ રાખવામાં આવે. જો કોઈ કાર્યવાહી ન થાય તો મુદ્દો ગાંધીનગર પ્રાદેશિક કમિશનર સમક્ષ અને અદાલતમાં લઈ જવાની રજૂઆતમાં સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. જો નગરપાલિકા દ્વારા બિલ ન રોકવામાં આવે અથવા ભ્રષ્ટાચાર બંધ ન થાય તો આ મુદ્દો ગાંધીનગર સુધી અને જરૂરી જણાશે તો અદાલત સુધી લઈ જવામાં આવશે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
પાલિકાની અંદર હજુ તો 5 કે 7 મિનિટ માંડ અમે બેઠા છીએ અને અમે અમને ખાલી એટલું જ કીધેલું કે તમે સભાની શરૂઆત કરો એ પહેલા પાલિકાના પ્રમુખ ક્યારે હાજર હોતા નથી. 9 મહિના અમે રજૂઆતો લઈને આવ્યા, પણ નવે મહિનામાં ક્યારે અમને ક્યાંય દેખાણા નહીં. એટલે આજે અમે અમને રૂબરૂ ત્યાં વાત કરી, ચર્ચા કરી કે એક વખત તમે રાધનપુરની હાલત જુઓ, પાલિકા પ્રમુખ અહીંયા ખુરશીમાં આવીને બેઠા છે તો પહેલા રૂબરૂ એક વખત બજારનો આટો મારી આવે કે બજારની હાલત કેવી છે. આટલો સવાલ કર્યો, એમાં કઈ ખબર નથી એમના શું પેટમાં પાણી રેડાયું કે બાકીના કોઈ સવાલો સાંભળવા જ ન રહ્યા, ઊભા થઈને તરત નીકળી ગયા. એમને ઘણી બધી બહુમતીના જોરે બધી ભ્રષ્ટાચારને લગતી તમામ અરજીઓના ઠરાવો એમના બહુમતીથી મંજૂર કર્યા છે. એ અમે ક્યારે એમના કામ ભ્રષ્ટાચારમાં હશે થવા નથી દેવાના. સાથે એમને જે બાયપાસની વાત કરી કે પાણી શાંતિધામ રોડ છે ત્યાંથી બારોબાર પાણી નળ કનેક્શનની વાત કરે છે, તો રાધનપુરના જે મુખ્ય માર્ગ અને મુખ્ય બજાર છે એમાં તો ક્યાંય પીવાનું પાણી મળતું નથી, તો પછી બારોબાર એમને કયા હોટલોવાળાને, કયા બારોબાર બિલ્ડરોને એમને પાણી પૂરું પાડવું છે અને કઈ રીતના એમને મદદ કરવી છે એ અમે જોવા માંગીએ છીએ. કારણ કે અત્યારે બજારની મેન જે સિચ્યુએશન છે ત્યાં પાણી